મારા દાદા આને પાંચ લાખ રૂપિયા દઈ દે ને તો સારું, નકા મને જીવતો નહીં છોડે.
હાલો.
પૈસા તૈયાર છે?
એ હા હા, પૈસા તૈયાર જ છે.
હું કહું ને એ જગ્યાએ પૈસા પોગાડજે, પણ જો આ ગેમ કઈ ગલતી કરીને તો અસલ માફી નહીં ચડે એટલું સમજી લીજે.
એ હા હા, બોલો કઈ જગ્યા માથે?
આ ગેમ ઓલી ગોબરી શેરી લઈને ન્યા નહીં, ઓલો પાધરનો વડ રહ્યો ને ન્યા કણે તારે લઈને આવવાનું છે.
વાહ દીકરા વાહ.
દાદા દાદા દાદા,
આમ જો મને પકડવાની કોશિશ કરીને તો તારા છોકરાનું ગળું કપાઈ જશે એટલું સમજી લીજે.
એ ના ના, એને કાંઈ ન કરતો.
તો રસ્તામાં આમ આગળ તો મને નીકળવા દે.
વાહ ભૈલા વાહ. હે તને તને એમ કે આ નહીં ઓળખે એવું છે? એ બેટા આય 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 આય, છોડ આને, છોડ. લઈ લે દીકરા, લઈ લે આને ઘીરે. ગામનો મુખી આવે ને એને રંગે હાથે હોકો છે.
કપાતર આયા.
કમર બંધ કરી દે. મારો બેટો મારો માસ્યો પાંચ લાખ પડાવવા ઊભો થયો તો. હે, કાન પકડ, કાન પકડ. જ્યાં સુધી મુખી નો આવે ત્યાં લગન કાન મેકતો નહીં.
દાદા તમે કેમ ઓળખી ગયા? તમારો માઈક્યો છે. મને ત્યાં ત્રણ દી બાંધી રાખ્યો ને તોય નો મેં આને ઓળખ્યો.
એ આમ જો દીકરા, નથી કેતા કે ગધેડાને ગમે એવો નવરાવો ને તો ઈ ઉકળામાં જઈને જ આરોટે.
એટલે દાદા,
આમ જો દીકરા, તારું અપહરણ થયું ને એટલે મારી પાસે સીધું આવ્યો. મારો દીકરો કે ભઈલા થોડોક ટેકો નથી જોતો, એટલે મેં આનું પારખું કરવા હાટું હા પાડી. મેં તો ભઈલા ટેકો દે, તો આને તરત પાંચસો ની નોટ કાઢી અને ઈ પાંચસો ની નોટ મેં જોઈ અને તરત દીકરા મને શક પડી ગયો. પછી આનો પીછો કરતો કરતો ઠેઠ દીકરા હું તારી પાસે પહોંચ્યો.
પણ દાદા તમને પાંચસો ની નોટ જોઈને કેમ ખબર પડી ગઈ?
બટા ઈ નોટ રહીને એ બાપુએ મને કીધું તું કે તમે બહાર જાવ ને એટલે ભગત તમને જીત જડશે. અને હું બહાર ગયો અને મને ઈ નોટ જડી અને ઈ નોટમાં હતો કંકુનો સાંડલો. અને બટા પછી મેં તને ઈ નોટ લઈને બીડી લેવા નતો કાઢ્યો.
હા,
એ પૈસે બટા તારું અપહરણ ન્યા ન્યા થઈ ગયું, તો ઈ નોટ આની પાસે ક્યાંથી આવી?
એ બુદ્ધિ વગરના તું આવું કરેસ?
દીકરા રેવા દે, રેવા દે, હજી આમાં કોણ કોણ સામેલ છે ને એ બધું માનશે દીકરા મારો.
દાદા હું તો કહું છું, હવે આમ જો આને જવા દ્યો. ગમે એમ તો તમારો માઈસ્યો છે અને ગામમાં વાત થાય છે ને તોય આબરૂ તમારી ભેગી જાય છે. આને બે લાફા દાબો ને વેચી નો કરો આમ.
ના દીકરા ના, એમાં તારો દાદો હજી આને નહીં જવા દે. હવે તો મને ઈ શક પડે છે કે ઈ કાવતરામાં બાપુ ભેગા હતા. હવે ઈ બાપુ કોણ હતા? બોલ કોણ હતા?
હું હતો, હું હતો, હું હતો.
દાદા દાદા, હા તાર્યો, હા તાર્યો. સમજો આડોશી પાડોશી સાંભળશે ને તો આપણી આબરૂ દેવાઈ જાય છે. ભાઈ ભાઈમાં કલે સારો નહીં દાદા.
એ આને છે ભાઈ રોકું, આને છે. કાંઈ નહીં તો મને ધૂતવા ઊભો થયો તો.
એ દાદા દાદા મને એને ત્રણ દી હેરાન કર્યો તોય આમ જો દાદા મેં એને માફ કરી દીધો, કારણ કે તમારી આબરૂ હાટું. અને દાદા આવડી નાની વાતમાં તમે એને માફ નહીં કરો.
પહેલા એ હાસુ કે છે હો.
હા સુના દીકરા, પેલા ઈ કે કે ઈ બજારમાં નોટ આવી કેવી રીતે? બજારમાં તો કેટલાય માણસ નીકળતા હોય તો મને જ કેમ જડી? બોલ, ઈ નોટ મેકવા વાળું કોણ હતું?
જી ખબર.
હે?
有人。